સમાચાર તો સમાચારોની શરૂઆત કરીએ સુરેન્દ્રનગરથી. તો સુરેન્દ્રનગર જિલ્લાના અસામાજિક તત્વોની યાદી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે એકત્રિત કરી છે. એક હજાર જેટલા અસામાજિક તત્વો સામે ભરવામાં આવશે કડક પગલાં. જે અસામાજિક તત્વો વિરુદ્ધ બે થી વધુ ગુનાઓ દાખલ થયા હશે તો તેમના પર તડીપાર અને પાસા એક્ટ હેઠળ કાર્યવાહી થશે. અસામાજિક તત્વોમાં સાહીઠ જેટલા ખનીજ માફિયાઓ સામે પણ પગલાં ભરાશે. અસામાજિક પ્રવૃત્તિઓ ફેલાવનાર તત્વોના વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવશે. ઉપરાંત બસો ત્રીસ બુટલેગરો, પાંચસો તેત્રીસ વ્યાજખોર અને શરીર સંબંધિત ગુનાખોરો સામે પગલાં ભરવામાં આવશે. પોલીસ મહાનિર્દેશકના આદેશ અનુસાર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ગૃહ વિભાગને સોંપવામાં આવી હતી અસામાજિક તત્વોની યાદી.
ડીજીપી સાહેબના અને એચએમ સાહેબના આદેશ મુજબ જે સો કલાકની અંદર અસામાજિક તત્વોની જે યાદી તૈયાર કરવાની જે કાર્યવાહી કરવાની હતી, એ અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લામાં લગભગ એક હજાર જેટલા આરોપીની યાદી શોર્ટ લિસ્ટ કરવામાં આવેલી છે અને હજુ પણ આ યાદી છે એની ચકાસણીની કાર્યવાહી ચાલુ છે. આવતીકાલ સાંજ સુધીમાં આ જે યાદી છે એ ફાઇનલ થઈ જશે. અત્યારે અમે ગઈકાલથી જે યાદી બનાવી છે એ મુજબથી ગઈકાલે રાત્રે ત્રણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવેલું હતું. એમાં શરીર સંબંધી ગુનાના આરોપીઓ, પ્રોહિબિશન, જુગાર, મિલકત સંબંધી ગુનાઓ જેમણે કરેલા હોય, ખાણ ખનીજના ગુનાઓ જેમની ઉપર હોય અને વ્યાજખોરી હોય, એવા બધા લોકો છે એમની અમે ડોર ટુ ડોર ચકાસણી કરવાના છીએ. સાથે સાથે પ્રોહી બુટલેગર્સ છે એમની ઉપર એલસીબીની ટીમો છે એ રેડની કાર્યવાહી કરશે. આ ઉપરાંત પાસા અને તડીપારની કાર્યવાહી છે એ પણ ચાલુ થઈ ગયેલ છે કે જેમની વિરુદ્ધ બે કે તેથી વધુ ગુનાઓ છે એ બધા જ ઈસમો વિરુદ્ધ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થશે. જે ગુનેગારો છે અને વારંવાર જે ગુના કરી અને ભયનું વાતાવરણ ફેલાવે છે એવા લોકોની વિરુદ્ધ અત્યારે બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પીજીવીસીએલની ટીમો અને પોલીસની ટીમો છે એમના ગેરકાયદેસર કનેક્શન હોય તો એમની ચકાસણીની કાર્યવાહી હાલ ચાલી રહેલ છે. આ કાર્યવાહી પણ આગળના દિવસોની અંદર ચાલશે. વધુમાં દરેક ડિવિઝન કક્ષાએ જે આરોપીઓ અલગ અલગ ગુનાહિત પ્રવૃત્તિમાં છે એમને બોલાવવામાં આવશે અને એમની પૂછપરછ કરવામાં આવશે અને જરૂર જણાય તો યોગ્ય અટકાયતી પગલાં પણ એમની વિરુદ્ધ લેવામાં આવશે. અને આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ છે એ તમામ આરોપીઓ વિરુદ્ધની ડીજીપી સાહેબની સૂચના મુજબની કાર્યવાહી ન થઈ જાય ત્યાં સુધી એ.